નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી હાલ ગુજરાતના સંગઠનમાં ફેરફાર કરી નવી રીતે સજ્જ થઈ રહી છે. એક પછી એક અલગ અલગ જિલ્લાઓમાં પ્રમુખો અને તાલુકા પ્રમુખો સહિતના હોદ્દાઓની વરણી કરતા નામની જાહેર કરાઈ રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લામાં પણ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ પદોની પસંદગી પ્રક્રિયા શરૂ થવા જઈ રહી હોવાની જાણકારી મળી રહી છે. ત્યારે પ્રમુખ પદ માટે કોના ઉપર કળશ ઢોળાશે એને લઈને રાજકીય મોરચે ભારે ઉત્સુકતા લોકોમાં સર્જાઈ છે. કેટલાક માધ્યમો પાટીદાર અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે સ્પર્ધા થઈ રહી હોવાના અહેવાલની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. ત્યારે કુલ ચોવીસ જેટલા મૂર્તિયાઓ પ્રમુખ પદની રેસમાં ઉતરે એવા અહેવાલો વચ્ચે નર્મદા જિલ્લામાં ભાજપના સક્રિય કાર્યકર પૂર્વ યુવા મોરચાના પ્રમુખ પદે રહેલા અને હાલ જિલ્લાના ભાજપના મંત્રીનો હોદ્દો ધરાવતા નીલ રાવનું પલડું ભારે હોવાનું ભાજપ જ કેટલાક આંતરિક સૂત્રો કહી રહ્યા છે. ત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી ગુજરાત સંગઠન હાલ જે રીતે યુવાઓને તક આપી રહી છે અને જોતા નર્મદા જિલ્લા ભાજપના આગામી પ્રમુખ તરીકે નીલ રાવની વરણી થાય એવી હાલ સજ્જન શક્યતાઓ વર્તાઈ રહી છે.